લખતર બાપુરાજની દેરી પાસે આવેલા સુરપુરાની પૂજા કરી ધન્યતા અનુભવતા શ્રદ્ધાળુઓ ભક્તજનો. કાળી ચૌદસના દિવસે માતા કાળીના પૂજન અર્ચન સાથે સુરપુરા સહિત સુરધન દાદાની પૂજાનું એક અનેરું મહત્વ છે. સમગ્ર ગુજરાત તેમાંય ખાસ કરીને કચ્છ સૌરાષ્ટ્રમાં ગામના પાદરે અચૂક અને અસંખ્ય પાળિયા જોવા મળે છે. પાળિયા મુખ્યત્વે 11 પ્રકારના હોય છે. તેમાં ખાંભી, ઠેસા, ચાગીઓ, સુરપુરા, સુરધન, યોદ્ધાઓના પાળિયા, સતી માતાના પાળિયા, ખલાસીઓના પાળિયા, લોક સાહિત્યના પાળિયા, પ્રાણીઓના પાળિયા અને ક્ષેત્રપાળના પાળિયા જોવા મળતા હોય છે. સુરધન આકસ્મિક મૃત્યુ જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતની યાદમાં બાંધવામાં આવેલા તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમાંના કેટલાકને સતી માતા અથવા ઝુઝાર મસ્તિષ્ક વગરના યોદ્ધાઓ કહેવામાં આવે છે. કાળી ચૌદસના દિવસે જુદી જુદી જ્ઞાતિઓના શ્રદ્ધાળુઓ ભક્તજનો પોતાના કુટુંબના સુરધન દાદા જે જગ્યાએ પહોંચી જાય છે તે સુરધન દાદાના પાળિયાને શુદ્ધ દૂધ અને પાણીથી સ્નાન કરાવી સિંદૂર છાપા કરે છે. પોતાના સુરધન દાદાને આવનારું વર્ષ ફળિયાદી નીવડે તે માટે પ્રાર્થના કરે છે. સાથે નિવેદ પણ ધરાવી પિતૃ તરીકે સ્થાપિત થયેલ પિતૃઓને તૃપ્ત કરી પૂજન અર્ચન પણ કરે છે. ત્યારે લખતર બાપુરાજની દેરી પાસે આવેલા આશરે 100 કરતાં પણ વધારે સુરધન દાદાના પાળિયાનું પૂજન અર્ચન કરવા શ્રદ્ધાળુઓ ભક્તજનો પહોંચ્યા હતા. પોતાના કુટુંબમાં સુરપુરા દાદાના પાળિયાને સિંદૂર છાપા કરી પૂજન અર્ચન કરી દીવા પ્રગટાવી ધન્ય બન્યા હતા. સાથે આવનારું વર્ષ તેમના માટે, તેમના કુટુંબીજનો માટે ફળદાયી નીવડે તેવી પ્રાર્થના પણ કરી હતી.